અમદાવાદમાં CREDAI પ્રોપર્ટી શો GUJCON મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અમદાવાદમાં Confederation of Real Estate Developers Association of India દ્વારા આયોજિત પ્રોપર્ટી શો GUJCONનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે અફોર્ડેબલ હાઉસિંગની ડેફિનેશન, કન્સેપ્ટને રિવાઇઝ કરવાની જરૂર છે. નાના મકાન 1 બીએચકે, 2 બીએચકે વધુ સંખ્યામાં કેવી રીતે બનાવી શકાય અને તે માટે ડેવલપર્સને કઈ ફેસિલિટીની જરૂર છે તેની ચર્ચા કરવા સરકાર તૈયાર છે. મુખ્યમંત્રીએ જંત્રી સંલગ્ન તેમજ એફએસઆઈમાં છૂટ સહિતના તમામ રાહતના લાભ છેક છેવાડાના માનવી અર્થાત મકાન ખરીદનાર સુધી પહોંચે તેવી હિમાયત ડેવલપર્સ સમૂહને કરી હતી. મુખ્યમંત્રીએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશમાં કરોડોની સંખ્યામાં અફોર્ડેબલ મકાન બન્યા છે. સરકારની સાથે બિલ્ડર્સ, ડેવલપર્સ પણ જોડાય છે અને જનસામાન્યને પરવડે તેવી કિંમતના મકાનો વધુને વધુ સંખ્યામાં મળે તેવી અપીલ મુખ્યમંત્રીએ કરી હતી. મુખ્યમંત્રીએ ક્રેડાઈના ગ્રીન કવર વધારવાના પ્રયાસો, ગ્રીન બિલ્ડિંગ્સના નિર્માણ અને શાળા નવીનીકરણ પ્રકલ્પોને બિરદાવ્યા હતા. આ દરમિયાન ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં વહીવટીતંત્ર, ડેવલપર્સ અને મકાન ખરીદદારો એમ બધાના હિત સચવાય તેવી નીતિ રીતિ અપનાવીને સરકાર રિયલ એસ્ટેટ સેક્ટરને ગ્રોથ અને ગતિ પણ આપી રહી છે. આ તકે મુખ્યમંત્રીએ ક્રેડાઈની સીએસઆર પહેલનો શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં સીઈપીટી યુનિવર્સિટી અને CREDAI વચ્ચે પ્લમ્બર, ઇલેક્ટ્રિશિયન માટેના અભ્યાસક્રમ શરૂ કરવાના એમઓયુ પણ થયા હતા. ક્રેડાઈના પ્રેસિડેન્ટ ધ્રુવ પટેલે મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે ગ્રીન બિલ્ડિંગના નિર્માણ માટેના ઇન્સેન્ટિવ્સને મુખ્યમંત્રીએ બમણા કર્યા છે. તેનાથી રાજ્યમાં ગ્રીન બિલ્ડિંગના બાંધકામને પ્રોત્સાહન મળ્યું. આ પ્રસંગે અમદાવાદના મેયર પ્રતિભાબહેન જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી, ક્રેડાઈના હોદ્દેદારો તથા રિયલ એસ્ટેટ સેક્ટરના અગ્રણીઓ, ઉદ્યમ સાહસિકો સહિત ઉપસ્થિત રહ્યા હતા.